હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે વાર છે શુક્રવાર, તારીખ છે 4/7/2025 અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું ને મિત્રો, તો 2000 પ્લસ કટ્ટાની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. તો આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જવાના છીએ, બરોબર? અત્યારે તો હું ઘરે છું, વરસાદ ફૂલ ચાલી રહ્યો છે અમારા મહુવામાં અને કહેવાય કે જો છત્રી લઈને આ પોઝિશનમાં અત્યારે હું શૂટિંગ કરી રહ્યો છું. તો ચાલો, આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો તો ખાસ તમને રિક્વેસ્ટ છે કે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ મળે છે, તો ખાસ કરીને ભૂલતા નહીં. ચાલો, આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જઈ રહ્યા.
60, 70, 80, 75, 80, 85, 86, 88, 89, 90, 91, 12 રૂપિયા 300 95, 96, 7, 8, 9, 92, 200.
સારું છે ભાઈ.
1, 2, 3, 4, કઈ નીકળશે નહીં હો. 3, 4, 5, 6, 6 રૂપિયા 210. હા, આવું લઈ લેવું છે. 6, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા 210, 10 રૂપિયા 210, 10 રૂપિયા 210. બોલો ભાઈ, તારે 210, 10 રૂપિયા 210, 10 રૂપિયા 210, 11, 11 રૂપિયા 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા 219, 19 રૂપિયા 19, 19 રૂપિયા 19 ને 40 રૂપિયા 40, 40 રૂપિયા 40, 60, 60 રૂપિયા 60, 60 રૂપિયા 60, 60, 61, 61 રૂપિયા 61, 61 રૂપિયા 61, 61, 161, 100, 65, 60, 5, 7, 6, 8, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 81, 181, 1.
સારું છે ભાઈ. સારું છે ભાઈ. સારું છે ભાઈ.
એ વરસાદ
વરસાદનું છે, વરસાદ.
વરસાદનું અહીંયા બહાર પીડે છે ને, ફેરવી લેવાય એનું છે ઈ.
81 રૂપિયા 181, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 4, 95, 96, 7, 8, 9, 99, 200, 1, 2, 3, 4, 4, 5, 5 રૂપિયા 6, 7, 8, 9, 8, 8 રૂપિયા 208, 8, 8, 10, 10 રૂપિયા 210, 11, 12, 13, 14, 15, 16, 17, 16, 91, 61, 71, 72, 73, 74, 75, 76, 77, નિમેશ 77, 78, 79, 79 રૂપિયા 79, 179, 79 રૂપિયા 79.
સારું છે ભાઈ.
નિખિલ બોલો ભાઈ. 79, 80 રાકેશ.
ઓલી બતાવી તો તારે હેઠે હું કરવા ડબ્બો હું કરે તો તારે આ ડબ્બે હું ઓલા કોતવાલી તો ડબ્બે હું કરવા ભાઈ એ નહીં, આપણે લેવાની છે ને એની માથે નાખી હું એમ નથી કહેતો.
80, 81, 81.